અલ્યા તારી, આ ગામમાં તો કચરો વધી ગયો છે. શિખર સરપંચ શું કરે? સરપંચને અંદર નાખવા જોડે જ એને બેટાને ધૂળ કાઢી નાખી એની તો. અલ્યા આ સરપંચ તો જો મોટા થઈ ગયા છે, એકલા એકલા જાણે આ ગ્રાન્ટો ખાઈ ગયા છે આ ગામની, આખી ગામમાં સફાઈ જ નથી કરતા.
હા હા હા, કશો વાંધો નહીં.
અલ્યા હોનાજી સરપંચ,
અરે તું કેમ આવ્યો પોસા?
અલ્યા આ તો કેવા આવ્યો કે આપણા ગામમાં કચરો આટલો ફેલાઈ ગયો તો સાફ કરાવો યાર, તમે ગ્રાન્ટો ખાઈ જાવ છો એમને એમ.
અરે નહીં જોવાનું, એ સરપંચ હું છું કે તમે એ બધું તમે કચરો નહીં ફેલાવો એટલે નહીં થાય કચરો.
અલ્યા એવું થોડું હોય, આ તો તમારે કરવું પડે સાફ. આ તો આખા ગામની ગંદકી તમારા ફરજમાં.
મારે તો શું, હું કરાવું તો છું તે, પણ તમે બધા કચરો કરો છો ને.
આ ગામમાં બધી ગ્રાન્ટો આવે ને તમે બધા ખાઈ જાઓ છો, ખાઈ બધા નેતાઓ એક સંગાત મળીને ખાઈ જાઓ છો.
ये बड़ी अच्छी बात कही आप।
તું જપી જા જપી જા, તું હજી મને ઓળખતો નથી. તારું ઘર હમણાં જ એ પાસ થયું ને એ રદ કરાવી દઈશ, તને ખબર નથી હજી અમારો.
ये भगवान क्या जुल्म है।
અરે ના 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 હોના ભાઈ, એવું મારું કહેવાનું નતું. આ તો કીધું કે આ કચરો હો હતો કચરો આપણે ગામ વાળા કરશે કરવો એમ, મારું ઘર રદ ના કરાવતા હો.
હા
पार्टी बदल लिया साला।
આ પછી આવો. ઓ તારી મને ધમકાઈ ગયો એમ, ઘરના નામે ધમકાઈ ગયો છે ને. હવે જો હું તારી હું હાલ કરું, ખાલી મારો ટાઈમ આવવા દે, તારી તો બધી ડાચ કાઢી દઉં તારા ઉપર, જોઈ લેજે.
ફટાફટા કચરો બહાર કાઢ, આપણે બીજો પણ ઝાડ વાવવાનો.
હા હા.
અરે વડીલ, ઓય શું કરો?
અલ્યા ભાઈ કઈ નહીં, બસ આ ઝાડકો વાવો છો.
સારું સારું. તમારા ગામના સરપંચને તમે પૂછ્યું હતું?
આ ભાઈ એમાં સરપંચ ને શું પૂછવાનું, આ તો પુણ્યનું કામ છે.
સારું, કેમ છો સરપંચ?
તું ચમ આવે પિન્ટુ ઠેકણા?
એ તો તમારા માટે એક ફાયદાની વાત લઈને આવ્યો હતો, પણ એક બહારથી વડીલ આવ્યા છે ને આપણા ગામમાં વૃક્ષો વાવે છે.
શું વાત હતી કહી દે.
તમારા માટે એક ફાયદાની વાત આ હતી કે તમે એ વડીલ સાથે વૃક્ષોના ફોટા પાડશો તો તમારે ગ્રાન્ટ પાસ થઈ જશે અને તમને પૈસા ખાવા મળશે.
હા એમ કે
अभी मजा आएगा ना भिड़ो।
મારું આ પિન્ટિયાએ કીધું વાત તો સાચી છે. જો હું ફોટો એક ફોટો પડાવી દઈશ તો મારે પાંચ દસ હજારની તો ગ્રાન્ટ મળી જ જશે.
पैसा ही पैसा होगा।
હાલો જઈ જોઉં. ઓ કોસાજી, તમને જાવ છો?
ઓ સરપંચ, અલ્યા બસ આ ગોમ ઓમો હેડ્યો.
અલા ઉભા તો રહો. જી મારે તમારું કામ હતું,
અલ્યા બોલો ને, તમારો લે થોડી ના છે. હા બોલો.
મારે ફોટા પાડવા હતા.
અલ્યા એમાં ચો ના છે, એ થોડી મોટી વાત છે. હેડો.
હા હેડો.
તારે હોના હવે મને બરોબર મોકો મળ્યો હે તને ફસાવાનો. હવે જો હું ખાલી તારો શું હાલ કરું હું, જો ખાલી. લે હેડો.
ઉભા રહો. એક મારો બે ચાર પાડી દેજો.
હા હા લાવો. એ હા.
એ છોકરા આગો જા,
હું લેવા?
તું મારે સામું બોલે?
આગો જાય હવે.
અલા, મારા ક્યાં મજૂરને મારે છે લ્યા?
ફોટા પાડા પોસાભાઈ,
હા હા પાડું છું.
બે ચાર હજાર પાડજો પાડજો.
એ હા પાડી લીધા.
અલા, કેમ મારા મજૂરને માર્યો?
ફોટા પાડવા નહીં દેતો.
ફોટા પાડવા ના જ દે ને, એની મહેનત છે, પૂરા દિવસની મહેનત છે, કીધે પાડવા દે ફોટા.
અલ્યા તમે મને ઓળખો છો?
કોણ છો તમે?
અલ્યા તમે મને ઓળખતા નથી, હું આ ગામનો સરપંચ છું.
તો શું થઈ ગયું? આખા દિવસ છોકરાની મહેનત છે ને તમે એને થાપ મારો છો. તમને થોડો ઘણો ખબર નહીં પડતી કે આખો દિવસ તે બિચારો મહેનત કરે છે, વૃક્ષ વાવે છે. ચાલો,
સારું, એ તો ભૂલ થઈ ગઈ, એ તો આપણે તો હવે સગા સંબંધી છીએ એટલે વાંધો નહીં, એ તો ભૂલ થઈ જાય.
હા, કાંઈ વાંધો
એમ આપણું કામ થઈ ગયું છે, આપણે અહીંયાથી નીકળી. આ પોસાજી, આ તો તમે તમારા ફોટા પાડ્યા છે.
તો તમને શું લાગ્યું વરે હું તમારા ફોટા પાડું?
कैसा लगा मेरा मजाक?
તમે ગ્રાન્ટ ખાઈ ગયા હતા મને ધમકી આપતા હતા, ખબર છે? લ્યો આ ધમકી આપવાનું પરિણામ.
देखा आपने लापरवाही का नतीजा है।
લો હેડો હવે.
અલ્યા તો નતું કરવું ને.
અલ્યા એ તો થઈ ગયો, હેડો હવે. હવે કોઈ દાડો મારા હોમી દાદાગીરી ના કરતા.
હા હા, હવે વાંધો નહીં. તમે એટલે
સરપંચ તો શું થઈ ગયું?
અંદર નાવા રાખ્યું.
તારું ઘર હમણાં જ.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.